ઠાકોરજીને રાજી કરવા માટે તમે અહીંયા સેવા કરવા આવતા હો, અને જો તમે આ સેવાના સેવામાં ઠાકોરજીના આવા સુંદર તહેવારોના દિવસોમાં જો તમે જુગાર રમતા હશો તો તમારી સેવા મારો ઠાકોરજી નહીં સ્વીકારે. 56 ભોગ ભગવાનને ધરો, પણ એમાં તુલસી પત્ર ન હોય ઠાકોરજી ન સ્વીકારે. એમ આ તમે આટલી સેવા કરો, પણ જો કુસંગ એમાં પડી જાય તો ઠાકોરજી તમારી સેવા ન સ્વીકારે. માટે તમે ન રમશો, અને તમે નહીં રમો તો કદાચ તમારા સંસ્કાર તમારા દીકરાઓમાં આવશે, નહીં રમે. નકર નાનપણથી જોતા હશે ને તો એ મોટા થઈને તમારી પેલા કહે. આવા સત્કર્મમાં જોડાઈએ, ભગવાનને રાજી કરવાના કામ કરીએ. એ રાત્રિએ ભગવાનનું ભજન કરજો. તો જુગાર રમતા હતા અને એ જુગારમાં ઝઘડો થયો. દાવ દાદાએ રૂકમીના માથાની અંદર ભૂંગળ મારી અને મોતને ઘાટ ઉતાર્યો, એને માર્યો. રૂકમી મરાયો. પછી અનિરુદ્ધ મહારાજનું બીજું લગ્ન બાણાસુરની દીકરી ઉષા સાથે થયું, જેને આપણે ઓખાહરણની કથા કહીને બોલાવીએ છીએ. એ ઉષા સાથે ભગવાનનું લગ્ન, અનિરુદ્ધ મહારાજનું લગ્ન થયું. ત્યાર પછી જામવતીના દીકરા સાંબ, એમણે દુર્યોધનની પુત્રી લક્ષ્મણા સાથે લગ્ન કર્યા, એને પરિણ્યા છે. એક વખતના સમયે પાંડવોએ રાજસૂય યજ્ઞ કર્યો. બધા રાજાઓ જીતાઈ ગયા હતા, જરાસંધ હજી જીતાયો નહોતો. અને એ સમયે દેવર્ષિ નારદે પત્રિકા ભગવાનને આપી, એટલે પરમાત્મા અષ્ટપટરાણીઓ સાથે ઇન્દ્રપ્રસ્થમાં આવ્યા છે. અહીંયા દ્વારિકાના રક્ષણનું કાર્ય પ્રદ્યુમ્ન મહારાજને સોંપી અને ભગવાન પોતે ઇન્દ્રપ્રસ્થમાં હસ્તિનાપુરમાં આવ્યા. ભગવાન ઠાકોરજી આવ્યા એટલે ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, ભગવાન બધા રાજાઓ જીતાઈ ગયા છે, પણ હજી જરાસંધ નથી જીતાયો. પછી ભગવાન અર્જુન અને ભીમને સાથે લઈને બ્રાહ્મણના વેશની અંદર પરમાત્મા ગયા છે. ભિક્ષાવૃત્તિ માટે ગયા અને જરાસંધે ભિક્ષા આપવાનું કહ્યું, એટલે આ લોકોએ માગ્યું કે અમને યુદ્ધ આપો, દ્વંદ્વ યુદ્ધ આપી દો. જરાસંધ ઓળખી જાય છે કે આ બ્રાહ્મણો કોઈ યુદ્ધ માગે નહીં, ક્ષત્રિય હોય તો યુદ્ધ માગે, અને એમાં બરાબર ઓળખી ગયા. એટલે જરાસંધે બરાબર એમણે શરત રાખી કે પેલું કૃષ્ણ, હું તમારી હારે યુદ્ધ નહીં કરું, કેમ કે તમે તો રણ મેદાન મૂકીને ભાગી જનારા કાયર છો, કાયરની સાથે મારે યુદ્ધ નથી કરવું. બીજું, અર્જુન, તું મારાથી બહુ નાનો છે ઉંમરમાં, એટલે હું તારી હારે યુદ્ધ નહીં કરું. યુદ્ધ કરવું હોય તો ભીમને કહો મારી સાથે યુદ્ધ કરે. ભગવાને ભીમને પ્રેરણા કરી. પહેલાં તો ભીમ ના પાડે છે, પ્રભુ રેવા દો, આમાં મને હું કામે ને બલીન બોકડો બનાવો છો, રેવા દો ને, હોળી નાળિયેર મને શું કામ બનાવો છો? ભગવાને કીધું, ના, આપ લડો, નજર મારી સામે રાખજો. ભગવાન ઠાકોરજીની આજ્ઞા લઈ અને ભીમસેન જરાસંધ સાથે યુદ્ધ કરે. જરા એટલે વૃદ્ધાવસ્થા. વૃદ્ધાવસ્થામાં પરમાત્માએ કહ્યું છે કે જ્યારે તમારી વૃદ્ધાવસ્થા આવે ત્યારે બીજે ક્યાંય નજર રાખવા કરતાં મારી સામે નજર રાખજો. પરમાત્માએ નજર રાખવાનું કહ્યું અને પરમાત્મા ભીમસેનના હાથે જરાસંધનો ઉદ્ધાર કરાવ્યો. એનું રાજ્ય જરાસંધના દીકરા સહદેવને સોંપી દઈ અને પરમાત્મા નીકળે. પણ ભીમસેન આદિએ જરાસંધનો મુકુટ ભેગો લીધો. અહીંયા આવ્યા છે કુંડિત, અહીંયા ઇન્દ્રપ્રસ્થમાં ભગવાન પાછા આવ્યા ત્યારે એક સભા ભરાણી. સભાની અંદર એક પ્રસ્તાવ રજૂ થયો કે આપણે આટલો મોટો યજ્ઞ કરીએ પણ અગ્રપૂજા કોની કરીશું? પેલી પૂજા કોની કરવાની આપણે? તો સૌ લોકો અલગ અલગ દેવતાઓના નામ આપતા હતા. એમાં જરાસંધનો દીકરો સહદેવ હતો. એણે કહ્યું કે આ યજ્ઞમાં અગ્રપૂજાને લાયક જો કોઈ હોય તો એ સ્વયં દ્વારિકાવાળા ભગવાન કૃષ્ણ છે. બધાને બહુ ગમ્યું, પ્રસ્તાવ વધાવ્યો. પણ આ દુનિયાનો નિયમ છે કે બધાને ગમે એવું જરૂરી નથી, અમુકને નોય ગમે. તમને લોકો વાહ વાહ કરે ને તો અમુકને ન ગમે. તમને લોકોને કદાચ આ સમાજના બે વ્યક્તિઓ બોલાવતા થઈ જાય તો ઘણા ન ગમે, બહારના તો ન ગમે, ઘરના ન ગમે. ભગવાનના આ વાતનો ભગવાનનો વિરોધ કર્યો. શિશુપાલ ભગવાનને ગાળો દેવા લાગ્યો, એ ગોવાળિયાની અગર પૂજા નહીં થાય, એ ચોરની અગર પૂજા નહીં થાય, એવા એવા શબ્દો ભગવાનને બોલે. ભગવાને માફ કર્યો, 99 વખત ભગવાને માફ કર્યો. 100મી ગાળ દેવા જાય, ભગવાને કીધું કે બસ શિશુપાલ, હવે છેલ્લી વાર હો, મેં મારા ફૈબાને વચન આપ્યું હતું કે તમારો દીકરો 100 અપરાધ કરશે ત્યાં સુધી હું કંઈ નહીં કહું, પણ તું માનતો નથી. તો છતાં પણ ભગવાનને કહે છે કે ગોવાળિયા, તું શું કરી લેવાનો હતો? 101 ગાળ ભગવાનને દીધી. પરમાત્માએ સુદર્શન ચક્ર વહેતું કર્યું અને ભરી સભામાં શિશુપાલનું મસ્તક ધડથી અલગ કરી દીધું.
ત્યાર પછી પરમાત્માએ શ્રમનો મહિમા બતાવ્યો. ભગવાન યજ્ઞમાં આવ્યા. આપણે બધાએ આ કથાને જાણીએ છીએ કે પરમાત્માએ પોતે પાંડવોના ઘરે જે યજ્ઞ હતો એમાં જે બ્રાહ્મણો આવતા હતા એ બધા બ્રાહ્મણો જમી લે એની પતરાવાળી ભગવાન પોતે ઉપાડતા હતા. એટલું જ નહીં, જેટલા મહેમાન આવે બધાના પગ ધોવાના હતા, એ પગ ધોવાનું કાર્ય પરમાત્મા કરતા હતા. બીજું, પોતાના જ પટરાણીઓને, બધી જ રાણીઓને, પત્નીઓને કીધું કે આ કથા મંડપની એટલે કે યજ્ઞશાળાની ચોખાઈ તમારે કરવાની છે. ઝાડુ એની પાસે કઢાવડાવ્યું છે. તો ભગવાને યજ્ઞમાં શ્રમનો મહિમા બતાવ્યો કે ખાલી પૈસાથી જ દાન થાય એવું ન હોય, આવું પણ દાન કરીએ તો પણ થાય. તો શ્રમનો મહિમા બતાવી ભગવાન દ્વારિકા જવા માટે ફરી પાછા તૈયાર થયા. દ્વારિકા જ્યારે પરમાત્મા આવે છે તો અહીંયા જોયું તો શાલ્વએ દ્વારિકા ઉપર ચઢાઈ કરેલી. પ્રદ્યુમ્ન મહારાજ એની સાથે યુદ્ધ કરતા હતા. પ્રદ્યુમ્ન મહારાજના શરીરમાં લોહી નીકળ્યા હતા. શાબાશી આપી પરમાત્મા યુદ્ધનો દોર પોતાના હાથમાં લઈ અને શાલ્વને ભગવાન શંકરે આપેલું જે તેજવાળું જે વિમાન હતું, એ વરદાન આપેલું જે વિમાન, એનો ભગવાને નાશ કર્યો. ત્યાર પછી પરમાત્માએ શાલ્વને માર્યો. શાલ્વ મરાયો એટલે દંતવક્રને વિદુરથ, આ બેઉ જણાએ દ્વારિકા ઉપર ચઢાઈ કરી. પરમાત્માએ એ બંનેનો પણ ઉદ્ધાર કર્યો. દંતવક્ર અને શિશુપાલ બે મરાયા એટલે જય અને વિજયનો ત્રીજો જન્મ અહીંયા સમાપન થયો. ભગવાનના ધામમાં ફરી પાછા દ્વારપાળ થઈને ઊભા રહ્યા. પરમાત્માએ આવી અનેક લીલાઓ ભગવાનની ચાલતી હતી. એમાં પરીક્ષિત રાજાએ સુખદેવજી મહારાજને પ્રશ્ન કર્યો કે બાપજી, આ બધી દિવ્ય કથાઓ તમે મને સંભળાવી, તમે મને નવધા ભક્તિની વાત કરતા હતા, એમાં તમે એક વાક્ય બોલ્યા હતા, સખ્ય ભક્તિ છે. આવી મિત્રતાની ભક્તિ? હા રાજા. તો ભગવાનને કોઈ મિત્ર હતા? હા, ભગવાન જ્યારે ભણતા હતા ત્યારે સાંદીપની ઋષિના આશ્રમમાં સુદામા નામના જે બ્રાહ્મણ હતા એ ભગવાનના મિત્ર હતા. તો પ્રભુ એક કામ કરો ને, ભગવાનનો મિત્રતાનો ભાવ કેવો છે એ મારે સાંભળવો છે, મને કૃષ્ણના મિત્રતાની કથા કરો. સુદામા ચરિત્રની કથા આવે છે.